હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે અત્યારે સીધા વાડીએથી લાઈવ થયા છીએ બધા બાળકોની સાથે, ત્રણે ત્રણ. આ છે યશભાઈ અને આ છે જયભાઈ, આ છે મિલનભાઈ અને આ એમ પોતે. મિત્રો, આપણે લાઈવ થયા છીએ અત્યારે વાડીએ. ત્રણ વાગ્યા છે, છ ઉપર થયું છે. ને જો આ વાડીનો નજારો મસ્ત મજાનો જો. આ બાજુની સાઈડમાં પણ આપણે આ ઓરડી છે અને આ વાડી છે. જુઓ, મસ્ત મજાના બાંધી છે આપણે ખાટ મસ્ત મજાની. આમ જુઓ, આ ઉપર રસા, રસા ઉપર લીમડાની ડાળે બાંધ્યા અને આ બે રસા રહ્યા અહીંયાથી અહીંયા આવ્યા ને આ બધા બાંધ્યા છે. આમ જુઓ, આ છે છોકરાઓનો ભાગ. તો અવાજ સરખો આવતો હશે લાઈવ? આપણને તો અવાજ સરખો લાગે મિલા, પણ સામેવાળાને લાગે. હમ જુઓ તો કેમ છો? કેમ કે પવન બહુ છે અત્યારે વધારે, એટલે
મોટા
કે અવાજ પ્રોપર આવતો હશે આપણો લાઈવ છે તો.
મોટા માટી મોટા માટી માટલા પછી માટલા પછી.
જેઠ હલો મિત્રો, આપણે અત્યારે વાડીએ ખાટ બાંધી છે. આમ જુઓ, આ બાજુ તો તડકો સામો આવતો હશે, પણ બધાને વીંટીને બેઠા છીએ આપણે. તો આ વાડી આપણીના વાડીએ આપણે કાલે ખાટ બનાવી. જુઓ, આ બાજુથી પ્રોપર દેખાય સારું.
બેક સાઈડ આપણું ખેતર છે, મસ્ત મજાનું. અને આ બાજુની સાઈડમાં પણ ખેતર છે, વચમાં બેઠા છીએ આપણે. તડકો બહુ હતો, કેમ બધા તડકો બહુ હતો ને? હમ
હા હા હા.
આ મિલનભાઈ બેઠા છે વચમાં. આ છે જયભાઈ, આ છે યશભાઈ, યશ વાઘેલા યશ. હા, ને આપણે આ ખાટ છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, કેવો એમ ન કરે, મારશે. અને આ આપણી સુંદર મજાની વાડી. હવે આમને માંડવી વાવવી છે. હવે આના શેઠ આવે કરધણી એટલે આમાં માંડવી વાવવાની છે કોરવીને. કાલે આપણે રા પાકવાનું છે, એટલે બંને ખેતરમાં રા પાકીને એનો પણ વિડીયો અપલોડ કરી દઈશ. અને આ બાજુની સાઈડમાં પણ ઘણું બધું છે, બધું ખડ છે અને
આ લીંબાડા છે. લીંબા
લીમડા છે. આ સામે અમારું પાણી પીવાનું છે, પાણીનો ટાંકો, માટલું, ફિલ્ટર વોટર ટેન્ક. અને આ બાજુ અમારું નાનું એવું રસોડું. જો અહીં રસોડું છે અમારું, મધ્યાહન ભોજન
સરકઈ સરકઈ બે
અન્ય રસોડું છે. અહીંયા સામે લીમડાની થળીએ દેખાય લાઇટ છે, લાઇટ આપણે.
સાબ છે.
અને આ અમારી નાની એવી ખુરશી છે, ખુરશી ખુરશી છે આપણી,
ખુશ. અને આપી ગાડી છે.
ગાડી છે, બધું ઘણું બધું છે. બકરી પણ અમે રાખીએ છીએ મિત્રો. જુઓ આપણે બકરી પણ છે, તમને બતાવું. બકરી રહી, બે ત્રણ ગલુડા પણ છે, મોટા મોટા કૂતરા પણ છે.
ત્રણ ત્રણ છે.
આપણે આ ભાગ પડ્યો છે બિસ્કુટ ને એવું બધું જુઓ.
હવે દેખાડો. ખાઈ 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 દેખાય તો ગયા.
તેને ખાવાનું શેવડો છે,
હા, એ
એ શેવડો છે, એ બિસ્કુટ છે ખારા.
આલા.
હમ હવે શેવડો છે.
આ મારી ખાટ.
તો આપણે પૂરી ફેમિલી મસ્ત મજાની. લાઈક કરી દેજો મિત્રો, કેમ વિડીયોને લાઈક કરી દો મિત્રો એક પ્લીઝ.
પ્લીઝ પ્લીઝ
આ છોકરાઓ ખુશ થઈ ગયા આજે કે બાપુએ ખાટ બનાવી.
લાઈક લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક.
રાજી રાજી થઈ ગયા બધા. કેમ રાજી થઈ ગયા?
હા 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 હા
હમ રાજી થઈ ગયા છે કેમ?
હા.
રાજી થઈ ગયા. તો મિત્રો બસ વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.
સુંદર છે કરો.
જલ્દી મળીશું આપણે કંઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
બસ.